નમસ્કાર મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના કર્મચારીઓ માટે વિનિયમ 24માં સુધારો આવેલો છે. એમાં આપણે જોઈએ તો હિન્દી, ખાતાકીય તથા સીસીસી પરીક્ષા બાબત જે કંઈ સુધારો છે એ આપણે આ વિડીયોમાં જોઈએ. અહીંયા આગળ બતાવેલો છે વિનિયમ 24 પગાર ધોરણ, એની અંદર સુધારો છે. તો વિનિયમ 24 શું છે? તો 24માં કીધું છે એ પગાર ધોરણ માટેનો આખો વિનિયમ છે. અધ્યાપકીય અને બિન અધ્યાપકીય સ્ટાફના પગાર ધોરણ રાજ્ય સરકાર વખતો વખત ઠરાવે તેવા રહેશે. તો આની અંદર આપણે એક વસ્તુ ઉમેરી છે, તારીખ 1/9/2020ના પરિપત્રને આધારે 24(1) ઉમેરવામાં આવી. તો શું છે આપણે જોઈએ તો વિનિયમ ક્રમાંક 24(1), રાજ્યની બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના બિન શૈક્ષણિક કર્મચારીઓએ, પહેલી વાત છે બિન શૈક્ષણિક કર્મચારીઓએ બઢતી ઉચ્ચતર પગાર ધોરણ યોજના માટે રાજ્ય સરકારના ધારા ધોરણ મુજબ હિન્દીની પરીક્ષા, ખાતાકીય પરીક્ષા અને કોમ્પ્યુટર સીસીસી પરીક્ષા, એટલે કે બિન શૈક્ષણિક માટે ત્રણ પ્રકારની પરીક્ષાઓ નક્કી કરેલી છે. એમાં હિન્દી, ખાતાકીય અને કોમ્પ્યુટર સીસીસી. તેમજ શૈક્ષણિક કર્મચારીઓ માટે હિન્દીની પરીક્ષા અને કોમ્પ્યુટર કૌશલ્ય તાલીમ પરીક્ષા પાસ કરવાની રહેશે, તો જ એમને ઉચ્ચતર પગાર અને બઢતી મળશે. એટલે બિન શૈક્ષણિક માટે ત્રણ પ્રકાર છે અને શૈક્ષણિક માટે બે પ્રકારની પરીક્ષાઓ પાસ કરવાની રહેશે.